હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની કહાની, સ્ત્રીની દુશ્મન સ્ત્રી જ. વાત એક નાનકડી. ના ના, આપણે જ્યારે આપણા દીકરાને ઓળખીએ છીએ ત્યારે તેનામાં કોઈ બદલાવ ન આવે, કોઈ સુધારો ન થાય ત્યાં સુધી એના લગ્નનો વિચાર પણ કેમ કરી શકાય? કોઈ છોકરીની જિંદગી કેમ બગાડાય? નીલા, તારી બધી વાત સાચી. આપણે એને સુધારવા માટેના સઘળા પ્રયત્નો કરીએ જ છીએ ને. બની શકે લગ્નથી એનામાં કોઈ પરિવર્તન આવે, આવનાર છોકરી તેને સુધારી શકે, કોઈનો પ્રેમ એને બદલાવી શકે, એ શક્યતા નકારી કેમ શકાય? પ્રેમની તાકાત કંઈ ઓછી નથી જ. પતિ પત્ની વચ્ચે ક્યાંય સુધી ચર્ચા ચાલતી રહી. જોકે ઘણા સમયથી આ ચર્ચા ઘરમાં ચાલી રહી હતી. એક બાજુ ઘરમાં ઉંમરલાયક દીકરો, અઢળક સમૃદ્ધિ, પણ કમનસીબે પુત્ર ખરાબ દોસ્તારોની સંગતમાં આડે રસ્તે ચડી ગયો હતો. માતા પિતા કમી કહે તો મરી જવાની કે ભાગી જવાની ધમકી આપતો રહેતો. એકના એક પુત્રની આવી ધમકીનો ડર ક્યાં મા બાપને ન લાગે? ક્યાંક આવેશમાં આવીને દીકરો કશું આડું અવળું પગલું ભરી બેસે તો? કોઈ પણ મા બાપની જેમ નીલાબેન અને નિમેશભાઈને પણ સ્વાભાવિક રીતે જ દીકરાના લગ્નની હોશ હતી જ, અને મનમાં ઊંડે ઊંડે એક આશા પણ ખરી કે લગ્ન પછી કદાચ દીકરો સુધરી જાય, વહુ આવતા કદાચ ઘરમાં રહેતા શીખે અને ખરાબ મિત્રોથી છુટકારો પામે. વહુનો પ્રેમ દીકરાના પગની બેડી બની રહે ને દીકરાને ઘરમાં બાંધી શકે તો જીવતર સુધરી જાય. આવી કોઈ આશાથી નીલાબહેને દીકરા માટે છોકરીઓની શોધખોળ ચાલુ કરી દીધી. અલબત્ત સમાજમાં, કુટુંબમાં મોટા ભાગના બધાને અપૂર્વના કુલ લક્ષણોની જાણ હતી, તેથી જલ્દીથી કોઈ છોકરી આપવા તૈયાર થાય એમ નહોતું. અંતે ખૂબ શોધખોળ પછી પૈસાને લીધે ગરીબ કુટુંબની એક છોકરી મળી ગઈ અને નીલબહેને પસંદગીનો કળશ અનન્યા પર ઢોળ્યો. અનન્યા સાદી સીધી અને શાંત છોકરી હતી. ચટ મંગની અને પટ વિવાહ કરવામાં જ નીલાબહેને સલામતી જોઈ. છોકરો બધી રીતે બગડેલ હતો એની છોકરીવાળામાંથી કોઈને ખબર જ નહોતી પડી. તેઓ તો આવું શ્રીમંત સાસરું પુત્રીને મળ્યું તેનાથી હરખાતા હતા અને પુત્રીને નસીબદાર ગણતા હતા. બહુ ટૂંક સમયમાં ધામધૂમથી લગ્ન લેવાયા અને આંખોમાં નવજીવનના શમણા આંજી અનન્યા પરણીને સાસરે આવી. અનન્યા બધી રીતે સંસ્કારી અને શાંત છોકરી હતી. દરેક છોકરીની માફક અંતરમાં એક થનગનાટ અને અગણિત ખ્વાબ સાથે તે સ્વસુરગૃહે આવી, પરંતુ થોડા દિવસોમાં જ તેને પતિના સાચા સ્વરૂપની જાણ થઈ ગઈ. અપૂર્વ રોજ દારૂ પીતો હતો અને મોડી રાત સુધી દોસ્તો સાથે બહાર રખડતો હતો. નશામાં ચૂર બનીને ઘેર આવતો ત્યારે અનન્યાને દરેક રીતે ત્રાસ આપવામાં કોઈ કસર નહોતો છોડતો. નીલાબહેને ખૂબ કાળજી રાખી હતી, પરંતુ સત્ય અંતે ક્યાં સુધી છુપાઈ શકે? અનન્યાએ પતિને સુધારવા માટેના દરેક પ્રયત્નો પોતાની રીતે કરી જોયા. નીલાબહેને પણ અથાગ મહેનત કરી, પરંતુ પરિણામ શૂન્ય.
નીલાબેનની આશા પર પાણી ફરી વળ્યું. લગ્ન પછી દીકરો સુધરી જશે એવી તેમની માન્યતા ખોટી પડી. કોઈ પ્રયત્નોનું પરિણામ ન આવ્યું. લગ્ન પછી પણ અપૂર્વના વર્તનમાં કોઈ ફરક ન પડ્યો. એક દિવસ અનન્યાએ પતિને એ બાબત અંગે કશુંક કહ્યું અને બસ, અપૂર્વનો પિત્તો ગયો. તેણે અનન્યાને ઢોર માર માર્યો અને બેશરમ બનીને કહી દીધું કે એ તો એમ જ રહેશે. તારે આ ઘરમાં રહેવું હોય તો રહે, નહીંતર તારા બાપને ઘેર જતી રહે. તને અહીં રોકવાવાળું કોઈ નથી. મારી કોઈ વાતમાં તારે માથું મારવાની જરૂર નથી. હું જે છું, જેવો છું એવો જ રહેવાનો છું. શું સમજી? મારી પત્ની હોવાનો કોઈ દાવો ક્યારેય કરતી નહીં. મારી જિંદગીમાં તારું કોઈ સ્થાન નથી. મમ્મી પપ્પાને લીધે મારે લગ્ન કરવા પડ્યા છે, તો એની વહુ બનીને રહેવું હોય તો રહે, મારી પત્ની નહીં. અનન્યા ડઘાઈ ગઈ. હવે અનન્યાએ રડીને તેના મમ્મી પપ્પાને બધી વાત કરી. અનન્યાનું પિયર સાવ ગરીબ હતું. તેના મા બાપને થયું કે દીકરી પાછી આવશે તો આખી જિંદગી કેમ સાચવીશું ને સમાજમાં આબરૂ શું રહેશે? હજુ દીકરાનું કરવાનું બાકી છે. દીકરી કાયમ ઘરમાં બેસેલી હશે તો પુત્રને જલ્દી છોકરી આપવા કોઈ તૈયાર નહીં થાય. આવા બધા કારણોને લીધે મા બાપે દીકરીને કહી દીધું કે તારા નસીબ, અમે તો સારું જોઈને જ પરણાવી હતી. હવે આવું નીકળ્યું એમાં અમે શું કરી શકીએ? થોડી ધીરજ રાખીને સહન કરી લે, ધીમે ધીમે બધું સારું થઈ જશે. ઘરમાં બીજા બધા તો સારા છે ને? ખાધે પીધે તો કોઈ દુઃખ નથી ને? હવે તો પડ્યું પાનું નિભાવવું જ રહ્યું અને પ્રશ્નો તો જીવનમાં કોને નથી આવતા? આમ પુત્રીને તેમણે સારા શબ્દોમાં શિખામણના શબ્દો સાથે જાકારો આપ્યો. હંમેશ માટે દીકરીને રાખવાની અશક્તિ જાહેર કરી મા બાપ તો ખસી ગયા. ઘરમાં બીજું કોઈ દુઃખ તો નથી અને પૈસા છે, સાસુ સારા છે, ઘણાને તો એટલું પણ નથી મળતું. ધીમે ધીમે અપૂર્વ પણ સુધરશે એમ કહી દીકરીને સાસરે મોકલી દીધી. અનન્યા લાચાર થઈ ગઈ. હવે કોને કહે, ક્યાં જાય? જન્મ દેનાર મા બાપ જ જ્યાં આઘા ખસી ગયા ત્યાં કોની આશા રાખી શકે? પણ ના, અહીં તો જાણે ચમત્કાર થયો. નીલાબહેનને જ્યારે ખબર પડી કે અનન્યાના પિયરવાળા પણ તેને રાખવા તૈયાર નથી, ત્યારે તેમની અંદરની સ્ત્રી જાગી ઉઠી. અનન્યાનો કોઈ વાંક ક્યાં હતો? પોતાનો સિક્કો સાવ જ ખોટો છે એની જાણ હોવા છતાં પોતે એક છોકરીની જિંદગી સાથે રમત રમ્યા હતા. દીકરો સુધરી જશે એ આશાએ એક છોકરીને છેતરી હતી, અંધારામાં રાખી હતી. પોતે પોતાની આ ભૂલનું પ્રાયશ્ચિત કરવું જ રહ્યું. નીલાબેને સામે ચાલીને અનન્યાની માફી માંગી કે અમને તો બધી જાણ હતી જ, છતાં લગ્ન પછી દીકરો સુધરી જશે એ આશાએ અમે બધી વાત છુપાવી અને તને ઘરમાં લાવ્યા ને તારી જિંદગી બગાડી. બેટા, અમે તારા ગુનેગાર છીએ. હું સ્ત્રી થઈને એક સ્ત્રીની દુશ્મન બની.
પણ તારે હવે જરાય ચિંતા કરવાની જરૂર નથી. મારી ભૂલ હું જ સુધારીશ. તું આજથી મારી વહુ નહીં, દીકરી બનીને આ ઘરમાં રહીશ. તેમણે જોઈ લીધું હતું કે પુત્રમાં કંઈ ફરક પડે તેમ નથી જ. અનન્યા સાસુને વળગીને રડી પડી. નીલાબહેને અનન્યાને હૈયું ઠાલવવા દીધું, બેટા, તું જરાય ચિંતા કરીશ નહીં. તારી જિંદગી અમારે લીધે બગડી છે અને હવે એ સુધારીશું પણ અમે જ. તારા મા બાપ અમે બનીશું અને મા બાપનું કર્તવ્ય નિભાવીશું. સાસુ સસરાએ સામે ચાલીને દીકરા વહુના છૂટાછેડા કરાવ્યા. જે પ્રશ્નો આવ્યા તે બધા ઉકેલતા ગયા. થોડા સમયમાં અનન્યાના છૂટાછેડા થઈ ગયા. હવે નીલાબહેનને દીકરા સાથે પણ હંમેશ માટે છેડો ફાડી નાખ્યો. અનન્યાએ કહ્યું કે હું હવે હંમેશા માટે તમારી દીકરી બનીને અહીં જ રહીશ. તમે જ મારા સાચા માવતર છો. અનન્યાને સાસુ માટે અથાગ લાગણી જન્મી હતી. ના બેટા, દીકરીને કંઈ હંમેશ માટે ઘરમાં થોડી જ રખાય છે? તો અમે સ્વાર્થી કહેવાઈએ. તે અનન્યા માટે સારું પાત્ર શોધતા રહ્યા અને થોડા સમયમાં જ બધી સાચી હકીકત જણાવીને અનન્યાના લગ્ન પોતાના જ એક દૂરના સગામાં કરાવ્યા. દીકરી માનીને વહુનું કન્યાદાન એક સાસુએ કર્યું. વહુ બનેલી દીકરી વિદાય થતી વખતે સાસુને ભેટીને રડી પડી. મારી જન્મદાત્રી મા આવે સમયે દૂર ખસી ગઈ, પણ તમે. બાકીના શબ્દો તેના ગળામાં જ રૂંધાઈ ગયા. ભીની આંખે સાસુ વહુ બંને ભેટી રહ્યા. કંઈ જન્મ આપવાથી જ મા બની શકાય એવું થોડું જ છે? જન્મ આપીને જનેતા બની શકાય. મા તો સ્નેહના, પ્રેમના, લાગણીના અધિકારે પણ બની જ શકાય ને? આજે પણ અનન્યાનું પિયર નીલાબહેનનું ઘર જ છે અને સગી દીકરીની માફક જ નીલાબહેન અનન્યાને બધા તહેવાર વ્યવહાર કરે છે અને અનન્યા પણ નીલાબહેનને જ મા માને છે. કોણ કહે છે સ્ત્રી જ સ્ત્રીની દુશ્મન છે? તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.